નિત્ય પ્રાત:કાળ ઈશ્વર સુમિરન કરવું. જીવનના દરેક પ્રસંગોએ વિનયપૂર્વક વ્યવહાર કરવો. આપણી સાથે સંપર્કમાં આવતા દરેક મનુષ્યોની સાથે ક્રોધરહિત પ્રેમભર્યો વાર્તાલાપ કરવો. પ્રતિકૂળ પ્રસંગોમાં ગમે તેવી પરિસ્થિતિ નિર્માણ થાય તો પણ ગભરાયા વિના ધીરજ રાખવી. આપણા પરિચયમાં આવનારા તમામ મનુષ્યોને આદરભાવ આપવો. પોતાની પત્નીને ગૃહલક્ષ્મીનું સ્થાન આપી તેમને સન્માન આપવું. કોઈ જ્યારે બોલાવે ત્યારે સન્માનસૂચક શબ્દમાં પ્રત્યુત્તર આપવો. માતા પિતાને દેવતુલ્ય માની તેમની આજ્ઞાનું પાલન કરવું. દરેક સમયે વ્યવહારિક કાર્યો કરતી વખતે પણ ઈશ્વરનું સુમિરણ ના ભૂલવું. દરેક પ્રસંગોએ સત્ય બોલવું અને સત્યનું જ આચરણ કરવું. પોતાનું ચારિત્ર્ય સુધારી આધ્યાત્મિક ઉન્નતિના માટે પ્રયાસ કરવો. વિચાર શક્તિની રોજે રોજ વૃદ્ધિ થાય તેવા પ્રયાસો કરવા. કોઈ પણ કામ કરવું માટે અશક્ય નથી તે કામ હું કરીને જ જંપીશ એવો દ્રઢ નિશ્ચય રાખવો. બ્રહ્મજ્ઞાની સંત મહાપુરુષોનો સંગ કરી તેમના ઉત્તમ ગુણોનું અનુસરણ કરવું. આરોગ્ય સારું રાખવા પ્રાકૃતિક ઉપાય તરીકે દરરોજ ખુલ્લી હવામાં હરવું ફરવું. આત્મામાં સ્થિત અખંડ આનંદનો અનુભવ કરવો. દરરોજ એકાદ કલાક ઉત્તમ પુસ્તકોનું વાંચન કરવું. જીવનમાં ગમે તે સમયે ગમે તેવી પરિસ્થિતિ નિર્માણ થાય તેમ છતાં સંતોષ રાખવો. પ્રારબ્ધને દોષ ન આપતા પ્રયત્નશીલ બનવું. ફક્ત ધનથી જ સુખ પ્રાપ્ત થતું નથી, પરંતુ ધન જ દુઃખનું કારણ છે. મનની વૃત્તિઓ સ્થિર કરવાથી જ સંતોષ અને સુખ પ્રાપ્ત થાય છે. સંસારના મિથ્યા પ્રલોભનોમાં ફસાયા વિના ફક્ત સત્યનું પાલન કરી તમામમાં ઈશ્વરના દર્શન કરવા. મૂર્ખ લોકો ચિંતા કરે છે, જ્યારે સંતજનો જે સત્ય પરમાત્માને જાણ્યા છે હંમેશા તેની યાદમાં મસ્ત રહે છે. પ્રભુ સ્મરણથી જ ક્લેશ કંકાસનો વિનાશ થાય છે, સુખ પ્રાપ્ત થાય છે. હર ક્ષણ પ્રભુનું સ્મરણ થાય, સંતોનો સંગ મળે તો જ સદબુદ્ધિ પ્રાપ્ત થાય છે. પ્રભુથી વિમુખ માયામાં લિપ્ત રહેનારા જીવો કોઈ પણ પ્રકારનું સુખ પ્રાપ્ત કરી શકતા નથી. જીવનમાં સુખ, શાંતિ, આનંદ અને પ્રેમ ઈચ્છતા હો તો આ પ્રભુ પરમાત્મા સાથે સંબંધ જોડવો પડશે.
જે આત્મા પરમાત્માનું જ્ઞાન મેળવી તેની સાથે જોડાઈ ગયા તેમને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળી જાય છે. એક તરફ મહેલોમાં રહેનાર કંગાલ હોય છે, જેમની પાસે તમામ સુખ સુવિધાઓ હતી પરંતુ નામ ધનથી વંચિત હતા. બીજી તરફ ઝૂંપડીઓમાં રહેનાર નામધનને હૃદયમાં વસાવી માલામાલ રહે છે. જીવનમાં જે વાતો સાંભળીએ, તેને જોઈએ, વિચારીએ તથા સમજીને અને જ્યારે માની લઈએ ત્યાર પછી પૂર્ણ વિશ્વાસ આવવાથી જ સુખ, શાંતિ તથા દ્રઢતા આવે છે. અમે જેને ભોગ સમજીએ છીએ તે ભયંકર રોગ છે. જેને અમે સુખ માનીએ છીએ તે દુઃખ છે. આ માનવ જીવનનું ફળ વિષય સુખ નથી, પરંતુ બ્રહ્મ સુખ છે. વિષયો અને ઇન્દ્રિયોના સંયોગથી જે સુખની અનુભૂતિ થાય છે તે ક્ષણિક અને પરિણામમાં વિષ બરાબર છે. પ્રભુ પરમાત્માની ભક્તિ સિવાય બીજા કોઈ માર્ગે સુખ મળતું અશક્ય છે. સુખથી નીકળેલું વચન પણ સુખ દુઃખનું કારણ બને છે. મીઠા વચનો બોલવાથી હૃદયમાં સુખ ઉપજે છે અને કડવું વચન દુઃખ ઉત્પન્ન કરે છે. સાચી સમજ, સંત મિલન જેવું અન્ય કોઈ સુખ નથી. જે પોતાની તરફ દુઃખ રાખીને બીજાઓને સુખ આપે છે તે જ સાચો ધર્મી કહેવાય છે. સંસારમાં કોઈ પણ મનુષ્યને કોઈ પણ પ્રકારનું સુખ પ્રાપ્ત થાય છે તો તે એમ જ સમજે છે કે બસ હું જ સુખી બનેલો રહું અથવા મારો પરિવાર જ સુખી રહે. પરંતુ ભક્તના હૃદયમાં આવી ભાવના હોતી નથી. ભક્ત સમગ્ર સંસારના માટે સુખોની કામના કરે છે. ભક્તના હૃદયમાં એવી ભાવના હોય છે કે જેવી રીતે મેં આ આત્મિક સુખને મેળવ્યું છે, આ આત્મિક સુખ સંસારમાં વસનાર તમામ પ્રાણીઓ પણ મેળવે. આ આત્મિક સુખ પરમાત્માને જાણવાથી જ પ્રાપ્ત થાય છે અને ત્યારબાદ માનવને દરેક જગ્યાએ એક પરમાત્માનું નૂર જ નજરમાં આવે છે તથા વેર વિરોધની નફરતની ભાવના આપોઆપ દૂર થાય છે. માનવ માત્રને સુખી જોવાની સંતોમાં અદમ્ય અભિલાષા હોય છે. સંતોનું કર્મ જ એ હોય છે કે તમામને મૂળ સત્ય પરમાત્માની સાથે જોડવામાં આવે.
ભક્ત સુખ દુઃખની પ્રાપ્તિમાં સમાન રહે છે, એટલે કે અનુકૂળતા પ્રતિકૂળતા તેમના હૃદયમાં રાગ, દ્વેષ, હર્ષ, શોક વગેરે પેદા કરી શકતા નથી. અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિ આવતા પોતાનામાં હર્ષ, શોક વગેરે વિકારો ના આવવા જોઈએ, કારણ કે સુખ જેને મોકલ્યું છે તેને જ દુઃખ મોકલ્યું છે. સુખ પણ શિવ અને દુઃખ પણ શિવ કલ્યાણ છે. અજ્ઞાની મનુષ્યને સુખની પ્રાપ્તિમાં હર્ષ અને દુઃખમાં દ્વેષ થાય છે, એટલે કે તેનો શોક કરે છે. પણ જ્ઞાની ભક્તનો સુખ દુઃખમાં સમભાવ હોવાથી કોઈ પણ અવસ્થામાં તેના અંતઃકરણમાં હર્ષ, શોક વગેરે વિકારો આવતા નથી. જેના મનમાં સંતોષ છે તેના માટે હંમેશા બધી જગ્યાએ સુખને સુખ જ છે, દુઃખ જ છે જ નહીં. ભક્તોને મન બધી વસ્તુઓની કિંમત હોતી નથી અને યોગ્ય સમયે મન મળશે તેની ખાતરી તેમને હોય છે, તેથી તે સંતુષ્ટ હોય છે. માનવી પોતાના દુઃખે દુઃખી નથી, બીજાનું સુખ જોઈને દુઃખી થાય છે. જે સ્થિતિમાં મુકાયા હોઈએ તેમાં સંતોષ માનવાથી જ સુખ મળે છે. ઈશ્વરથી વિખૂટા પડેલા જીવને સુખ નથી. પરમાત્માથી જે વિમુખ છે તે સંસારમાં રખડતો જ રહે છે. જે પરમાત્મા સાથે પ્રેમ કરતો નથી તે ભલે સુખી દેખાય, પણ તેને અંદરથી શાંતિ નથી. જે ઈશ્વરને ભૂલ્યો છે તે ભૌતિક સુખ ભલે ભોગવે, પણ તેને અંદરની શાંતિ મળતી નથી. વૃદ્ધાવસ્થામાં આ શરીર ઘરડું બને છે, પણ મન અને બુદ્ધિ તો જુવાન છે. જુવાનીમાં ભોગવેલા સુખનું મન વારંવાર ચિંતન કરે છે. મન ભગવાનનું ચિંતન કરતું નથી. વૃદ્ધાવસ્થામાં દુઃખ ભોગવવું પડે છે. રામ રામ, જય શ્રી કૃષ્ણ.